દિવસે ને દિવસે નશાનો કાળો કારોબાર વિસ્તરી રહ્યો છે. વારંવાર મોટા પ્રમાણમાં ડ્રગ્સ મળી રહ્યું છે. આવા કિસ્સામાં સતત સામે આવી રહ્યા છે. તો ગુજરાતમાં સતત ત્રીજા દિવસે ડ્રગ્સ પકડાયું છે. ડ્રગ્સની સાથે બે આરોપીઓની પણ ધરપકડ કરાઈ છે. તો ગુજરાત ફરી એકવાર નશાના કારોબારનો પર્દાફાશ થયો છે. ગુજરાત એટીએસ અને ભારતીય કોસ્ટગાર્ડે મોટી કાર્યવાહી કરી છે. તો ભારતીય જળસીમામાંથી 170 કિલો ડ્રગ્સ ઝડપાયું છે. ડ્રગ્સની સાથે બે ભારતીયોની પણ ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપી ડ્રગ્સને પાકિસ્તાન જઈને લાવ્યા હતા.
28મી તારીખે એટલે ગઈકાલે બપોરે આ ફિશિંગ બોટ આઈડેન્ટિફાઈ થઈ અને આ ફિશિંગ બોટ ગુજરાતના સરહદથી આશરે 120 નોટિકલ માઇલ દૂર હતી. ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ જે લોકો સજાગ ઉપર હતા, એમને સાથ અને સહકારથી એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના પીએસઆઈ શ્રી હિતેશ વાઢેર આ ફિશિંગ બોટને ઓવરપાવર કર્યું. આ ફિશિંગ બોટ ઉપરથી બે વ્યક્તિઓને પકડવામાં આવ્યા. એક મંગેશ તુકારામ, જે અગાઉ મેં આપણે વાત કરી છે, એ જ મૂળ રહેવાસી ભીડ મહારાષ્ટ્રના હતા, અને બીજો હરિદાસ રામદાસ રામનાથ કુલાલ, એ પણ ભીડના રહેવાસી છે. અને આ જે હરિદાસ રામનાથ કુલાલ છે, પાછળથી આપણને ખબર પડી કે અગાઉ મહારાષ્ટ્રમાં એ મર્ડર અને કિડનેપિંગના ગુનામાં પણ આરોપી તરીકે પકડાયેલા હતા. એટલે બે ફિશિંગ બોટ ઉપર આ બે જણા મળ્યા અને આ ફિશિંગ બોટમાં સર્ચ એન્ડ સીઝર દરમિયાન કુલ 173 પેકેટ હશીશ એટલે ચરસનું મળી આવ્યું.